મહારાજનો જય, બાબુરામ મહારાજનો જય, સદારામ બાપાનો જય. આજે વેણુનગરમાં હરજીવનદાસ મહારાજ તથા સમગ્ર સહકાર દ્વારા, સમગ્ર સોસાયટીના લોકોના સહકાર દ્વારા સુંદર જ્ઞાન યજ્ઞનું આયોજન થયું અને એ આયોજનમાં સંત મહાપુરુષોની પધરામણી કરી.
થોડો અવાજ ખોલો મિત્રો.
હવે ખોલી રહ્યા, થાચા છે એ થાચા છે તમારાથી, તમે એનાથી થાચા છો. અને આ વાનો તો તમે ઠેસ પૂરો થાય ને એટલે વાનો બદલાવ આવશે નહીં. ઘણા પેલો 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 મુજ ડબોળ્યો ગંગમાં જ રહ્યો તંગનો તંગ. પેલા કેડી ભજીન નદીમાં જા ને તો કે અરે આપણે નાહે એટલે ગળશે, પણ બહાર આવીને છોડ્યો તેવો ને એવો. એટલે અમુક છે ને તમારે ના સુધરે, ના સુધરે ને ના સુધરે, ગમે તેમ કરે ના સુધરે. સંત મહાપુરુષો સંત મહાપુરુષો તો કહે છે કે કાગડા પલટીને હંસા હોય, ચાલો ને સદગુરુવાળા દેશમાં, સદગુરુવાળા દેશમાં કાગડા પલટીને હંસા થતા હોય છે. અને એ મહાપુરુષો આપણી આજે અહીંયા પધારેલા છે, અહીંયા ઉપસ્થિત છે. અને એ મહાપુરુષોનો સત્સંગ જો આપણા જીવનમાં ઉતરે તો બેડો પાર થઈ જાય. એક ઘડી આધી ઘડી આધી મેં પુની આધ, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. કે એક જો થોડી વારનો સત્સંગ મળે તો કરોડો જો કદાચ પાપો થયા હોય તો એ તમામે તમામ એમાંથી મુક્તિ મળતી હોય છે. અરે આના હજારો વર્ષનું તપ એક બાજુ હોય છે તો લવ સત્સંગ એક બાજુ હોય તો એ સત્સંગ તમે જેસલ તોરલનો વિચાર કરીએ આપણે, જેસલ તોરલ તો જેસલ તોરલનો સંગ કર્યો, નાવડા બેઠા તો થોડી વારના સંગમાં જેસલજીનો ઉદ્ધાર થઈ ગયો. અને સાઠ હજાર વર્ષનું તપ કરી અને પરાશર સત્યવતીના નાવડામાં બેઠા તો તપ ફેલજો. તમે વશિષ્ઠ અને વિશ્વામિત્રની વાત કરો તો હજારો વર્ષનું તપ હતું, એસી હજાર વર્ષનું તપ. હવે એ તો શી કે એસી હજાર વર્ષ હતા હતા એ તો આપણને ખબર નથી, પણ આપણા ગ્રંથોમાં લખેલું છે કે એસી હજાર વર્ષનું તપ તો પેલી પૃથ્વી અધ્ધર થતી નથી. અને પેલો લવ સત્સંગ વશિષ્ઠજીનો, તો લવ સત્સંગમાં પૃથ્વી અધ્ધર થઈ ગઈ. એમ આ જે પૃથ્વી અધ્ધર થઈ જાય, આ પૃથ્વી છે ને આ દેહાધ્યાસ કોણ છોડાવે? સંત સંત મહાપુરુષ છોડાવે. અને સત્સંગ વિના મેળ આવતો નથી. એટલે મહાપુરુષો કે એક ઘડી આધી ઘડી આધી મેં પુણી આદ, તુલસી સંગત સંત કી કટે કોટી અપરાધ. અને એ જ્યારે સમજણ આવે, એ નક્કી થાય, તો એ જે રહેવા વાળો છે કોઈ જાતિનો નહીં, એ કોઈ વર્ણનો નથી, એ કોઈ. અને જો એક વાત કરું કે સત્સંગ માર નહીં કરવો લોભો, આ ભારતમાં આપણા સચ્ચિદાનંદ મહારાજ થઈ ગયા છે અત્યારે હાલ, અને એમણે લખ્યું છે કે અધોગતિનું મૂળ વર્ણ વ્યવસ્થા.
આખું પુસ્તક છે અધોગતિનું મૂળ વર્ણ વ્યવસ્થા. અને પ્રથમ પહેલા આઠસો વર્ષ ને પણ એક હજાર વર્ષ આપણા ઉપર વિદેશીઓએ રાજ કર્યું. ઓએ વિદેશીઓ રાજ કરી રહ્યા છે અને આ ભારત ઉપર આ વિદેશીઓએ રાજ કર્યું, એનું મૂળ કારણ હતું વર્ણ વ્યવસ્થા. કારણ કે ઊંચ નીચના ભેદમાં ઓલ્યા પોલ્યાને સહકાર આલ્યો નહીં કે એકસો લડીને મરતા ને એકસો મારતા. આપણે શું આપણે શું લેવા જેવા મહારાજ, એને જે કરવું હોય કરે. એટલે પેલા મારા વાલા અહીં સડી ગયા અને કેટલાય ભાગલા કર્યા કે તમે તો ઊંચા છો અને એ નીચા છે, તમારે એને શું લેવા દેવા? અને એમ કરી કરી અને કેટલાય ભાગલા પાડી અને એક હજાર વર્ષ રાજ કર્યું. અને એને જે કર્યું છે આપણે વાતો કરે ને વાતો અને વભળો ને તો અત્યારે આપણે તો કમ કમા આવે. અને અત્યારે હજી સુધારવાની જરૂર છે. હજી આ વર્ણના જે પોટલા ઉપાડીને ફરતા હોય ને તો એ પડતા કરો. આપણે આ એ તમે એક થો, એકતા લાવો. સચ્ચિદાનંદનું સૂત્ર છે એકતા પરમો ધર્મ. જો કદાચ એકતા, તમે ઇસ્લામ ધર્મમાં એકતાની વાત કરી છે કે કોઈ ઊંચ નહીં, કોઈ નીચ નહીં, કોઈ અને કોઈ છે જ નહીં. તમે આ આમાં જે રહેવા વાળો છે કઈ જાતિનો છે? આમાં આપણે પ્રાણ હોય ને પ્રાણ, એ પ્રાણ કઈ જાતિનો? મુસલમાનોનો પ્રાણ અલગ છે કે આપણો પ્રાણ અલગ છે? આ તમામમાં જે પ્રાણ છે એ બીજી કંપનીનો છે. આપણે ટાયરો હોય, ટાયરો તો ટાયરોમાં જે અલગ અલગ કંપનીના ભલે હોય, પણ મોય હવા છે એ કઈ કંપનીની છે? એને કોઈ કંપની છે? તો આ પ્રાણ છે, આ પ્રાણ છે એ બીજી કોઈ કંપની કોઈ કંપની એવી નથી. બધી બધા જે તમે જેને કંપનીઓ માનો છો ને, આ બધી તમે જે વર્ણો માનો છો આ કંપનીઓ ગણો છો. અને એમાં જે રહેવા વાળો છે એ કોઈ કંપની વગરનો છે, એને કોઈ સિક્કો લાગતો નથી, એને શિયાટે લાગતો નથી કે એને કોઈ કોઈ એમ આર આપે લાગતું નથી, એને ડનલોપે લાગતું નથી. હવા એટલે હવા. એમ આમાં જે રહેવા વાળો છે એ કોઈ જાતિનો નથી. અને કદાચ આ મગજમાં પહેરી ગયું હોય તો કાઢવાની વાત જરૂર છે, જરૂર છે, જરૂર છે. અને એક ટૂંકી વાત કરું, ટૂંકી ટૂંકી બે મિનિટની વાત છે. નહુષ રાજાએ પ્રશ્ન કર્યો ધર્મરાજાને કે ઊંચામાં ઊંચી જાતિ કઈ? એટલે એમને કીધું કે બ્રાહ્મણ. તો એનાથી નીચી કઈ? કે ક્ષત્રિય, એનાથી વૈશ્ય, એનાથી શૂદ્ર. તો નહુષ રાજાએ પ્રશ્ન કર્યો કે બ્રાહ્મણ હોય અને શૂદ્રનું કામ કરતો હોય તો એને શૂદ્ર કહેવરાય, એને બ્રાહ્મણ કહેવરાય કે શૂદ્ર કહેવરાય? નહુષ રાજાએ કીધું, અરે ધર્મરાજાએ કીધું કે એ બ્રાહ્મણ જ કહેવરાય, એ શૂદ્ર કહેવરાય જ નહીં. અને બ્રાહ્મણ હોય અને શૂદ્રનું કામ કરતો હોય તો એ શૂદ્ર જ કહેવરાય. અને હું એ મહાપુરુષે કીધું કે આ મુખ છે એ બ્રાહ્મણ છે, આ હાથ છે ક્ષત્રિય છે, પેટ છે વૈશ્ય છે અને પગ છે શૂદ્ર છે. બીજી બીજી રીતે નહીં કીધું, પણ તમે ઓય હું હતું એવું બહાર ખોસી કાઢ્યું, બહાર હતું જ નહીં આ બિલકુલ. એને તો અહીંયા કોઈ ઉચ્ચ નીચના ભેદો જ હતા નહીં. અને હવે આ ઘણા મહાપુરુષો છે, વધારે કહેવું નથી, પણ આ બધું બાદ કરી અને આપણે એક છે એવો ભાવ લાવો. કોઈ ઊંચ નથી, કોઈ નીચ નથી, બધા એક છીએ, એક છીએ ને એક રહેવાના છે. આ ભાવ લાવો તો ભારતની પ્રગતિ થશે, ભારતનું ઉત્થાન થશે અને આપણું પણ ઉત્થાન થશે. આટલું કઈ મારી વાણીને વિરામ આપું. સદગુરુ.